માંગરોળનાં તરસાડી નગર ખાતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની ભવ્ય પ્રતિમા માટે પ્લેટફોર્મ નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની ભવ્ય પ્રતિમા માટે રૂપિયા સત્તર પોઈન્ટ એકતાલીસ લાખના ખર્ચે પ્લેટફોર્મ નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તરસાડી નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, બાંધકામ સમિતિના અધ્યક્ષ, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ, શાસક પક્ષના નેતા, દંડક તેમજ સમાજના અન્ય અધિકારીઓ, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આજે સમગ્ર ભારતમાં ઓગણએંસીમો સ્વતંત્ર દિન સમગ્ર ભારતવાસીઓ ખૂબ ધૂમધામથી ઉજવી રહ્યા છે અને સમગ્ર દેશમાં દેશભક્તિની ભાવના, ભાઈચારાની ભાવના એ આપણે તિરંગા યાત્રામાં જોઈ શક્યા છે. ત્યારે દર વખત કરતાં આ વખતનો સ્વતંત્રતા દિન એ દેશની પ્રજાએ એક અનેરા ઉત્સાહ સાથે મનાવ્યો છે. ત્યારે આજના દિવસે સમગ્ર દેશવાસીઓને હું સ્વતંત્રતા દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને દેશને આઝાદ કરવા માટે જે કોઈ મહાપુરુષો થઈ ગયા, સ્વતંત્ર સેનાનીઓ થઈ ગયા કે જેમણે પોતાનું સમગ્ર જીવન દેશ માટે સમર્પિત કર્યું છે, એવા તમામ મહાપુરુષોને આજે યાદ કરીએ છીએ. એ મહાત્મા ગાંધીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ હોય, સુભાષચંદ્ર બોઝજી હોય અને ભારતના મહામાનવ અને ભારત રત્ન કહી શકાય એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી હોય, આ તમામ મહાપુરુષોને હું સત સત વંદન કરું છું. આજે તરસાડી નગરપાલિકાને પણ સ્વતંત્રતા દિન નિમિત્તે એટલા માટે અભિનંદન આપવા પડે કે વર્ષોથી તરસાડી નગરમાં અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના નામે એક તિરંગા સર્કલ બનેલું છે અને સમાજની માંગણી હતી કે અહીંયા સમગ્ર ગુજરાતમાં સારામાં સારું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું સ્ટેચ્યુ લગાડવામાં આવે કે જેનાથી સમગ્ર નગરજનોને પ્રેરણા મળતી રહે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના અધૂરા કાર્યો એ આપણે બધા સૌ સાથે મળીને પૂરા કરીએ. તો આજે મને કહેતા આનંદ થાય છે કે નગરપાલિકા દ્વારા તેમજ સર્વ સમાજ અને વિશેષ કરીને એસસી સમાજ દ્વારા અહીંયા લગભગ ત્રીસથી પાંત્રીસ લાખના ખર્ચે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની ભવ્યથી ભવ્ય એ મૂર્તિનું, સ્ટેચ્યુનું આવનારા દિવસોમાં અનાવરણ થશે. આજે ભૂમિપૂજન કર્યું છે ત્યારે સત સત વંદન કરીને ડૉક્ટર બાબા સાહેબના ચરણોમાં વંદન કરું છું અને આપના માધ્યમથી ફરી એકવાર દેશના તમામ નાગરિકોને હું સ્વતંત્રતા દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.